મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. વડાલીની શ્રી બી.જી શાસ્ત્રી હાઇસ્કૂલના વિદ્યાર્થીઓએ વડાલી પોલીસ સ્ટેશનની મુલાકાત કરી. વડાલી શહેરની શ્રી બી.જી શાસ્ત્રી હાઇસ્કૂલના ધોરણ આઠના પાંત્રીસ જેટલા વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓએ વડાલી પોલીસ સ્ટેશનની મુલાકાત કરી. વડાલી પીએસઓ રમણભાઈ દ્વારા આવનાર તમામ વિદ્યાર્થીઓને શુભેચ્છા આપવામાં આવી તેમજ પો- પોલીસ પોતાની ફરજ કઈ રીતે બજાવે છે તેના વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા. પોલીસ પોતાનું કામ કઈ રીતે નિષ્ઠાપૂર્વક કરે છે તે વિશે પીએસઓ દ્વારા વિદ્યાર્થીઓને માહિતી આપવામાં આવી હતી તેમજ વિદ્યાર્થીઓના પ્રશ્નોના જવાબ પણ સરસ ઉદાહરણ રીતે આપીને સમજાવીને આપ્યા હતા. વિદ્યાર્થીઓ દ્વારા પોલીસ સ્ટેશનની મુલાકાત કરીને માહિતી એકત્રિત કરી હતી. વિદ્યાર્થીઓ સાથે હાઈસ્કૂલના શિક્ષક મિત્રો પણ આવ્યા હતા અને તેમને સચોટ રીતે માહિતી વિદ્યાર્થીઓને આપી અને સમજણ પૂરી પાડી હતી. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.